ભરૂચમાં સનાત હિન્દુ સમાજ દ્વારા વકફની મિલકત બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું વકફની મિલકત દર્શાવતી વેબસાઇટ ઉપર ભરૂચના ઐતિહાસિક વટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત દર્શાવતા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો ભરૂચમાં સનાતન હિન્દુ સમાજ દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે વકફની મિલકત બાબત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જેમાં સ્વામી મુક્તાનંદ કુકરવાડા ત્રિગુણાતીત આશ્રમના સ્વામી લોકેશાનંદ ઉપરાંત બટુકના વ્યાયામશાળાના ટ્રસ્ટી સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં વકફની મિલકત દર્શાવતી વેબસાઈટ ઉપર ઐતિહાસિક બટુકના ફેમ સાડા વકફની મિલકત દર્શાવવા સાથે ભરૂચમાં એક હજાર ચારસો થી વધુ મિલકતો પણ વકફની દર્શાવવામાં આવી હોવાનું જણાવી વકફના કાયદાનો દુરુપયોગ કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ પણ કરાયો હતો ઐતિહાસિક બટુકનાથ વ્યાયામ શાળાના ટ્રસ્ટી પિનાકીન રાજપૂત પ્રકાશ મોદીએ આઝાદી પહેલા ઓગણીસો ને ત્રેણમાં સ્વાતંત્ર્ય સેનાની એવા પુરાણી બંધુઓ દ્વારા વ્યાયામશાળાની સ્થાપના કરવામાં આવી હોવાનું જણાવી આ સમગ્ર મિલકત સરકારી છોપડી બટુકનાથ વ્યાયામશાળાના નામે નોંધાયેલી છે ત્યારે વકફની મિલકત વેબસાઇટ પર કેવી રીતે દર્શાવાય છે તે પ્રશ્ન છે આ અંગે કોઈ નોટિસ પણ ટ્રસ્ટીઓને મળી નથી ત્યારે આ વકફના કાયદા હેઠળ પડાવી લેવાનું ષડયંત્ર હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો હિન્દુ અગ્રણી અને એડવોકેટ કૃણાલ પંડ્યા ભરૂચમાં વકફની ચૌદસોથી વધુ મિલકત દર્શાવવામાં આવી હોવાનું કહી વકફના કાયદાનો ગેરલાભો ઉઠાવવામાં આવ્યા હોય તો નાબૂદ કરવાની પણ માંગ કરી હતી વકફની માહિતી દર્શાવતી વેબસાઇટ વામસી પર ભરૂચની બટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત તરીકે દર્શાવવામાં આવેલી છે બટુકનાથ વ્યાયામ શાળાના ટ્રસ્ટી પાસેથી મળેલી માહિતી મુજબ વકફ તરફથી આવી ક્યારેય એમને કોઈ જાણ કરવામાં આવેલી નથી ક્યારેય એમની આવી કોઈ નોટિસ નથી મળેલી પરંતુ હાલમાં આ વેબસાઇટ પર બટુકનાથ વ્યાયામ શાળાની મિલકત કે જે સરકારશ્રીની હતી સરકારશ્રીએ ફટાફટ બટુકનાથ વ્યાયામશાળાને આપેલી છે એ મિલકત હાલ વકફની વેબસાઇટ પર વકફની મિલકત તરીકે એને દર્શાવવામાં આવી છે જો વકફની મિલકત તરીકે આ પ્રોપર્ટીને દર્શાવવામાં આવી હોય અને એ તબક્કે જ્યારે ટ્રસ્ટીઓને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં ન આવી હોય તો આપણે એમ કહી શકીએ કે વકફના કાયદાની જોગવાઈઓનો દુરુપયોગ કરીને આ મિલકતને ગેરકાયદેસર રીતે આતરી લેવી એની પર કબજો કરી લેવો એવું આ કૃત્ય બનેલું હોય તેમ જણાય છે આમ વકફ કાયદાની જોગવાઈઓનો ગેરલાભ લઈને અથવા તો કાયદામાં જે પણ કંઈક છીડા છે એના દુરુપયોગને આધારે આવી રીતે મિલકતને પચાઈ પાડવાનું આ એક ભરૂચમાં એક ષડયંત્ર થયેલું હોય તેમ જણાઈ આવે છે આ વકફની વેબસાઇટ પર જોવામાં આવે તો ભરૂચ શહેરની અંદર કુલ ચૌદસો ને છવ્વીસ જેટલી મિલકતો વકફની માલિકીની મિલકતો હોય તેમ દર્શાવાય છે એ ઉપરાંત અન્ય પણ ચારેક જેટલી મિલકત જે સરકારના પ્રોપર્ટી કાર્ડ રેવન્યુ રેકોર્ડ પર એ સરકારશ્રીની મિલકત બોલે છે જ્યારે એ જ મિલકતને વકફની વેબસાઇટ પર વકફની બતાવવામાં આવેલી છે આ તમામ વિષયોને જો ધ્યાને લઈએ તો વધુ રેકોર્ડ કઢાવવું અને રેકોર્ડને આધારે જાણવું કે અત્યારે હાલમાં એક પ્રશ્ન છે કે આ તમામ મિલકતો જો સરકાર શ્રીની હોય અથવા જો ટ્રસ્ટની હોય તો કઈ રીતે એ વકફની મિલકત તરીકે વકફની વેબસાઇટ પર ચડી ગયેલી છે શું કોઈ કાયદાકીય પ્રક્રિયા થયેલી છે શું કાયદાકીય પ્રક્રિયાનો ગેરલાભ લીધેલો છે અથવા તો શું આ કાયદાનો દુરુપયોગ કરીને આ મિલકતો જુદી જુદી રીતે કોઈની પાસેથી આંચકી લેવી જો આ જ પ્રકારનું જો કૃત્ય થતું હોય અને જો કાયદાનો દુરુપયોગ થતો હોય તો આવો કાયદો રિપીલ કરવો જોઈએ અને સરકારે આવા કાયદાને એબોલિશ કરવો જોઈએ જેથી આવા પ્રકારના ભવિષ્યમાં કૃત્યો ન થાય બટુક એના ટ્રસ્ટી તરીકે છું અને અમારી સાથે પણ બે ટ્રસ્ટીઓ છે પી નાગીનભાઈ રાજપૂત અને અર્જુનભાઈ રાવળ અમારી આ બટ્ટુક વ્યાયામશાળા ઓગણીસો તેર એનું અસ્તિત્વ છે આ વ્યાયામશાળામાં અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર થયા છે એ ઉપરાંત એવા નામી પહેલવાનો પણ આ વ્યાયામ વ્યાયામશાળામાં તૈયાર થયા છે આ વ્યાયામશાળાનું નિર્માણ સ્વાતંત્ર્ય સેનાની એવા છોટુભાઈ પુરાણી અંબુભાઈ પુરાણી તેમજ અહીં ભરૂચમાં સ્વાતંત્ર્ય સેનાની કનુભાઈ શાહ કનૈયાલ માનેકલાલ મુનશી આવા અનેક રાજકીય નેતાઓ પણ આ ભરૂચની વ્યાયામ વ્યાયામશાળામાં તૈયાર થયેલા છે અને આ વ્યાયામશાળામાં અમે પણ પોતે બાળ્યકાળથી વ્યાયામશાળા સાથે જોડાયેલા અને અત્યારે પણ આ વ્યાયામશાળાનું અસ્તિત્વ છે અનેક સ્પર્ધાઓ આ વ્યાયામશાળાના નેજા હેઠળ થઈ રહી છે દર વર્ષે કુસ્તી તરણ સાયકલ સ્પર્ધા દોડ અનેક સ્પર્ધાઓ પણ આ વ્યાયામશાળા દ્વારા યોજવામાં આવે છે અને અત્યારે ત્યાં તાજેતરમાં અમને આ જાણવા મળ્યું વેબસાઇટ પરથી કે આ બટુકનાથ વ્યાયામશાળાને વકઅપ બોર્ડની અંદર ચડાવી દેવામાં આવી છે જો આવું થયું છે તો એ ખૂબ જ ગંભીર પ્રકારનું એક કૃત્ય કહેવાય કે જે અમારું માનબિંદુ છે વ્યાયામશાળા ભરૂચની એના ઉપર આ રીતના કબજો કરાવવાની કરવાની જે વાત છે એને અમે સાંખી લઈએ નહીં અને એનો કાયદાકીય રીતે અમે એનો સખત વિરોધ કરીશું અને એની જે કઈ લડત આપવાની હોય એ અમે વ્યાયામશાળા બટુકનાથ વ્યાયામશાળા ભરૂચ ઓગણીસો તેરમાં માં સ્થાપના થયેલી અને તેની સ્થાપનાનો મુખ્ય હેતુ સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર કરવાનો હતો બટુકનાથ વ્યાયામશાળાના સ્થાપક આપણા અંબુભાઈ પુરાણી અને છોટુભાઈ પુરાણી એ બે મહા મહાન વ્યક્તિઓએ સ્થાપના કરી હતી ઓગણીસો તેરથી આ વ્યાયામ શાળા ચાલે છે અને સરકારમાં પણ આ વ્યાયામશાળાની નોંધણી થયેલી છે સિટી સર્વેના રેકોર્ડ પર પણ વીસ સાહીઠ એક અને વીસ સાહીઠ એ બંને જમીનો પ્રોપર્ટી બટુકનાથ વ્યાયામશાળા નામે બોલે છે અને આ અત્યારે વેબસાઇટ પર વકફના વેબસાઇટ પર જાણવા મળ્યું કે આ પ્રોપર્ટીઓ વકફ બોર્ડની નક્કી કરવામાં આવી છે હવે એ જાણીને અમને ખૂબ આશ્ચર્ય થયું કયા કયા કારણોસર અને કઈ કયા કયા રેકોર્ડ આધારે આ વક્કફ બોર્ડને પ્રોપર્ટીઓ લેવામાં આવી એ અમને ખ્યાલ નથી આવતો